ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા અડધી રાતે એટલે કે ત્રણ વાગે આજે તમને બોલાવ્યા આજે ત્રિવેણી સંગમ આજે પૂરો થશે એકવાર આ ભારત દેશ આઝાદ થયો ત્યારે સવારના છ છ વાગ્યા સુધી સમગ્ર દેશ જાગ્યો બીજી વાર બિહાર અંદર જયપ્રકાશ નારાયણજીએ રાતના એ ત્રણ વાગે મીટિંગ બોલાવી અને આ ભારત દેશની અંદર ત્રીજી વાર ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આજે ત્રીજી વાર અડધી રાતે તમને ગાંધીનગર ગાંધીનગર મુકામે બોલાવ્યા છે આ ત્રીજો બનાવો એવો બન્યો છે આમાંથી કઈક આપણે શીખવાનું છે જાગૃત બનવાનું છે આજે આ સ્ટેજ ઉપર ભાજપ અને કોંગ્રેસ અને આપ તમામે તમામ પાર્ટીના નેતાઓ સમાજના આગેવાનો બેઠા છે કેમ ત્રણે તમામે તમામ સમાજના આગેવાનો ભેગા થયા તમામે તમામ આગેવાનો ભેગા થઈને ચિંતા કરી કે આપણે જો જુદા રહેશું તો સમાજ જુદો થઈ જશે આપણે બધાએ એક સ્ટેજ ઉપર આવી અને સમગ્ર ગુજરાત રાજ્યના ઠાકોર આજે ત્રણ વાગે ગાંધીનગરમાં ભેગા થયા એ કારણથી ભેગા થયા સમાજ ચલાવવા માટે સમાજની સાથે સાથે સત્તાની પણ જરૂર પડશે સમાજને ચલાવવો હોય તો સત્તા વગર નહીં ચાલી શકે એ પણ સમાજે ખ્યાલ રાખવો પડશે સમાજને વેગવંતો બનાવો હોય સમાજને શૈક્ષણિક રીતે સદ્ધર બનાવો હોય સમાજને આર્થિક રીતે સદ્ધર બનાવો હોય તો હું માનું છું વ્યક્તિગત કે સત્તા વગર આ નહીં બની શકે સત્તા પણ તમારી સાથે હોવી પડશે એટલા માટે આપણે બધાએ ચિંતન કરવાની જરૂર છે સમાજની ચિંતા કરવાની સાથે સાથે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા એક વાત ઉપાડવામાં આવી આજે સવારે છ વાગે એનું ખાતમુહૂર્વક શિક્ષણ સંસ્થાનું થવાનું છે સરકાર તરફથી પણ એમને જમીન ફાળવવામાં આવી છે દસ હજાર વાર જમીન આપણા બાળકોને ભણવા માટે સંસ્થા ઉભી કરવા માટે સરકારે ફાળવીશ ત્યારે સાથે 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 એ વાત પણ કરવીશ કે ત્રીસ કરોડ રૂપિયા આપણે ભરવાના આપણે બધાએ તૈયાર થવું પડશે અહીં બેઠેલા આગેવાનોને પણ તૈયાર થવું પડશે એ ત્રીસ હજાર ભરવા માટે મારા ભાગમાં જેટલા આવે એટલા એ મને કહેજો આપણે બધા જ ભેગા મળી અને ઝડપથી પૈસા ભેગા કરી અને સમાજના નામે આ જમીન ઝડપથી થાય અને એમાં સંકુલ ઊભું થાય એવા પ્રયત્નો આપણે બધાએ કરવા પડશે આમ તો થોડી ટોકન ભાડા આપ્યું તો સારું હતું સાહેબ પણ ત્રીસ હજાર ત્રીસ કરોડ એ બહુ મોટી રકમ છે પણ આપણે બધા ભેગા થશું તો હું માનું ત્યાં સુધી ત્રીસના ત્રણસો કરોડ ભેગા કરવા છે તો પણ થઈ જશે આ તબક્કે મારે કંઈ જાજુ કહેવા નથી પોંચ મિનિટ અમારા ભાગમાં આવી છે એટલે પોંચ મિનિટ પૂરી કરી અહીં બોલાવી બે શબ્દ બોલવાનો તક આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ફરીવાર આજ એક તાતણે બધા બંધાયા છીએ તો પણ સમાજની ચિંતા આપણે બધાએ કરવી પડશે સમાજની જ્યારે જ્યારે વાત આવે ત્યારે પુરુષોત્તમ સોલંકી પડશે ત્યારે ભાઈ સોલંકી કરું છું અડધી રાતે તમને અહીં બોલાવે છે ત્યારે તમામે તમામ પ્રકારની વાત બાજુએ મૂકી સમગ્ર સમાજ ગાંધીનગર મુકામે આવે છે ત્યારે આપના દર્શન કરવાનો મોકો મળ્યો છે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું બે શબ્દ બોલવાની તક આપી બદલ આપ સૌનો ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું ભારતમાં તકી જાય